નમસ્કાર ખેડૂત મિત્રો, ખમીરવંતો ખેડૂત ચેનલમાં આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, ખેતી કામમાં ખાતર નાખવું એ એક મહત્ત્વનું કામ છે. ખાતર નાખવા માટે આપણે હંમેશા તગારો કે ડોલનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પરંતુ તગારા કે ડોલથી લાગ આવતું નથી. આ માટે તમને એક સાદો, સરળ અને દેશી ઉપાય બતાવું. વિડીયોમાં આગળ વધતા પહેલાં ખેડૂત મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌપ્રથમ ખેડૂત મિત્રો, તમારે એક ખાતરની ઠેલી લેવાની છે. ઠેલીને આવી રીતે કટિંગ કરી નાખવાનું છે કાતર વડે. કટિંગ કર્યા પછી જુઓ, આવી રીતે તમારે ગળામાં નાખી અને પછી ખાતર નાખવાનું છે. ખાતર નાખવાની કેટલી મજા આવે જુઓ ખેડૂત મિત્ર, છે ને સરસ જુગાડ.